સુરતના સચિનવા તલંગપુર ગામનો ગુમ થયેલ બે વર્ષના બાળકની લાશ ખાડીમાંથી મળી આવે હતી બાળક ઘર પાસે રમતા રમતા ગુમ થયો હતો સચિનમાં તલંગપુર ગામમાં સોમવારે સાંજે બે વર્ષે બાળક બોલ રમતા રમતા ગુમ થઈ ગયો હતો બાદમાં આજે સાંજે ઘર નજીકના ગટરની ખાડીમાંથી બાળકની લાશ મળી આવતા ચકચાર મચી જોવા પામી હતી નવી સિવિલથી મળેલી વિગત મુજબ મૂળ ઓરિસ્સાના ગંજામના વતની અને હાલમાં સચિનમાં તલંગપુર ગામમાં પ્રાથમિક શાળા પાસે રહેતા મનોજ ગોડનો બે વર્ષે પુત્ર શુભમ સોમવારે સાંજે ઘર નજીક બોલ રમતો હતો બાદમાં બાળક નહીં દેખાતા તેના પરિવાર અને આજુબાજુના લોકો ચિંતાતુર થઈને શોધખોળ આતરી હતી પણ તેની ભાળ મળી ન હતી તેની ભાળ મળી ન આવતા આખરે પોલીસને જાણ કરી હતી બાદમાં કોઈને શંકા ગઈ કે બાળક નજીકમાં આવેલી ગટરની ખાડીમાં પડી ગયો હશે જેથી ફાયર બ્રિગેડને જાણ કરતા ત્યાં પહોંચીને તેની મોડી સાંજ સુધી શોધખોળ મળ્યો ન હતો બાદમાં આજે વહેલી સવારે ફાયર જવાનો ફરી શોધખોળ કરી હતી બાદમાં જેસીબી મશીન વડે ખાડ ઉપરની સિમેન્ટના ઢાંકણો ખસેડી બાળકને શોધ્યો હતો બાદમાં સાંજે બાળકનો ખાડીમાંથી મૃતદેહ ફાયરે કાઢીને પોલીસને સોંપ્યો હતો અને મૃતદેહને સિવિલ ખાતે ખસેડાયો હતો જ્યારે બાળક પરિવારનો એકનો એક લાડકવાયો પુત્ર હતો જોકે તેના મોતને લીધે પરિવારજનોમાં માતમ છવાઈ ગયો હતો બાળકના પિતા સંચ ખાતામાં કામ કરે છે અને આ અંગે સચિન જયડીસી પોલીસે તપાસ હાથ